આ ટ્રેક્ટર હું 2 વર્ષથી ચલાવું છું. 100% ખેતીમાં આ વસ્તુ ચાલે એવી છે.
મુરુગન કંપની દ્વારા નેનો ટ્રેક્ટર ડિઝાઇન બનાવવામાં આવેલું છે. 5 હોર્સ પાવરનું એન્જિન છે, તો બાજરામાં ખૂબ સારી રીતે હાલે છે. આરામદાયક ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે કે માથે ઊભા રહીને પણ ચાલે છે, એ તમે જોઈ રહ્યા છો. બળદની અવેજીમાં આ ટ્રેક્ટર અને આ મુરુગન કંપનીનું ટ્રેક્ટર કામકાજ આવી શકે તેમ છે.
આપણી પાસે 5 હોર્સ પાવરમાં અલગ અલગ મોડલ છે, અલગ અલગ કંપનીના એન્જિન છે અને બધામાં સબસિડી પાત્રતા આપણે ધરાવીએ છીએ.
હા હા ઓકે.
હરેક મોડલ આપણે ભારત સરકાર માન્ય કરેલા છે, એટલે ક્વોલિટી વાઇઝ એમાં બધું આવી ગયું છે ભારત સરકાર માન્યમાં જ.
ઓકે. હા, 5 હોર્સ પાવર હોય, 7 હોર્સ પાવર હોય, ગ્રીવ્સનું એન્જિન હોય કે પછી કોમેન્ટનું એન્જિન હોય. પણ ખેડૂત મિત્રો, ખાસ વાત એ કે ભાઈ સબસિડી આપણને મળવાપાત્ર છે, તો સરકાર જેટલી સબસિડી આપે છે એનો પૂરેપૂરો આપણો લાભ લઈએ, કેમ કે આમાં 40થી 50% સબસિડી છે, એટલે આપણને આસાનીથી 35થી 40 હજાર રૂપિયામાં મળવાપાત્ર છે. તો નીચેના જે એક મુરુગન કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે આજે જ ફોન કરો અને તમારે કંપનીની વિઝિટ કરવી હોય, ફેક્ટરીની વિઝિટ કરવી હોય તો રાજકોટમાં શાપરની અંદર જ આનું યુનિટ આવેલું છે, તો એની સાથે તમે વાર્તાલાપ કરીને આ ટ્રેક્ટર વિશે માહિતી મેળવી શકો છો.
રાજકોટ શાપર.